Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું મગ મેથીનું શાક. તો મગ મેથીનું શાક બનાવવા માટે આપણે રાત્રે અહીંયા મેથી પલાળી લીધી છે અને અહીંયા મગ પલાળી લીધા છે. ને મેથીને આપણે આ નખથી કાપશું તો એ કટ થઈ જાય છે. એવી મસ્ત એવી મેથી આપણી પલળી ગઈ છે અને મગ પણ સેમ એવા જ પલળી ગયા છે. જુઓ, એ ફાટી ગયા છે પલળીને. તમને દેખાતું જશે કે મગ મસ્ત એવા પલળી ગયા છે. હાથેથી દબાવે તો એ પણ દબાઈ જાય છે. એવા મસ્ત આપણા મગ પલળી ગયા છે. અહીંયા આપણે 10થી 12 લસણની કળીઓ લીધી છે, એક લીલું મરચું, 1 ઇંચ આદુનો ટુકડો, એક ટમેટું, લીલા ધાણા અને એક ડુંગળી. આ જ માપની આપણે આ વાટકી માપ ભરીને આપણે મગ લીધા છે અને આ જ વાટકી ભરીને આપણે મેથી દાણા લીધા છે. આ બે વ્યક્તિ માટે હું શાક બનાવું છું. આ જ માપથી ગમે એટલી વ્યક્તિ માટે તમે આ રેસીપી બનાવી શકો છો. આ બે વ્યક્તિ માટે બનાવું છું તો એક વાટકી લીધી છે, તો ચાર વ્યક્તિ માટે બનાવતા હોય તો તમે બે વાટકી લઈ શકો છો. તો પહેલાં આપણે મગ અને મેથીને બાફી લેવાના છે. તો આ મગ મેથીનું શાક આપણે ચોમાસા સ્પેશિયલ બનાવીએ છીએ. તો અહીંયા બે સાઈડ મેં પાણી ગરમ થવા રાખી દીધું હતું. તો કુકરની અંદર આપણે બે સીટી લઈ લેશું મગમાં અને આ મેથીને એમ જ આપણે બાફી લેશું, કારણ કે એને બફાતા વાર નથી લાગતી, એટલે સાથે કુકરમાં ન ઉમેરે. અથવા તો એવું થાય કે મેથી એકદમ સરસ પાકી જાય અને મગ કાચા રહી જાય, એટલે બે અલગ અલગ હું બાફું છું. તો બેયને મીઠું ઉમેરીને થોડું બાફી લેશું. મગને મેથી બફાઈને ત્યાં સુધીમાં આપણે પેસ્ટ તૈયાર કરવાની છે લસણ, આદુ અને મરચાંની. થોડું જીરું ઉમેરશું, થોડું આપણે મીઠું ઉમેરશું. સરસ એવું આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો અહીંયા આપણી દરદરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે બહાર લઈ લેશું, એટલે કે એક વાટકીની અંદર આપણે આ પેસ્ટને કાઢી લેશું. હવે આપણે એકથી બે વાર મેં મેથી જોઈ લીધી છે, મસ્ત એવી આપણી મેથી બફાઈ ગઈ છે. તો આને કાણાવાળા વાસણની અંદર કાઢી અને પાણી બધું નિતારી લેશું.
અહીંયા આપણા મગ પણ સરસ બફાઈ ગયા છે. તો હવે સાઈડ ઉપર રાખીને હવે આપણે એનો વઘાર કરી લઈશું. અહીંયા આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને સરસ આપણે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. પહેલાં ડુંગળીને સાતડી લેવાની છે. ડુંગળીને આપણે સરસ સાતડી લેવાની, એકદમ બળી જાય એવી નથી સાતડવાની, ગુલાબી કલરની થાય ને ત્યાં સુધી આપણે આને સાતડવાની છે. તો ડુંગળી સતળાઈ ગઈ છે તો આદુ મરચાં અને લસણની પેસ્ટને આપણે સાતડી લેવાની છે. આદુ મરચાંની પેસ્ટ સતળાઈ ગઈ છે તો ટમેટાને આપણે ઉમેરી દેવાના છે. એ પણ સરસ સાતડી લેવાના છે અને મસાલો બધો આપણે અહીંયા કરી લઈશું. પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચીથી થોડી વધારે હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. મસાલાને સરસ આપણે સાતડી લેવાનો છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આપણે મેથી બાફતી વખતે ને મગ બાફતી વખતે આપણે મીઠું ઉમેરેલું છે. મસાલો આપણો સતળાઈ ગયો છે તો મેથીને ઉમેરી દઈશું. મગની અંદર જે પાણી રહેલું છે ને એ સાથે જ ઉમેરી દઈશું. હવે આપણે આને સરસ ખદખદવા દેવાનું છે એટલે મસાલો મગ અને મેથીમાં બેસી જાય અને ગેસને આપણે મીડિયમ કરી દઈશું. તો અહીંયા આપણું તૈયાર છે એકદમ લચકા પડતું મગ મેથીનું શાક. સર્વિંગ બાઉલમાં હવે આપણે એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું મગ મેથીનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.